એ હાકો ને હાકો ને,
એ તું હાકી લે હાલ. એક વાર તો હામા પવનની સાયકલ હાલતી નથી, મારે બેઠા બેઠા બહાર કાઢે લખું.
ઊભી રાખ તો, ઊભી રાખ.
કા ગાંડી
હેઠી નો ઉતર, હેઠી નો ઉતર, પકડ ઠેલો.
હે ગાંડી, આમ પાછું ક્યાં જવું હે?
હું તારા ઘરે લગન કરીને આવી, હવે તું મારા બાપાના ઘરે રહેજે, ન્યા હું સાયકલ હાકીશ હો.
ના ગાંડી, ઈ રેવા દે ને તમ તાર. લાય સાયકલ હું હાકી જાય, કાંઈ નહીં કહું. લાય.
ના ના
ના ના, લાય લાય મારા હામ હાલે.
કોણ હું ટપુ જમાદાર કહેવાય, અને ટપુ જમાદારના એરિયામાં ચોરી થાય ને તો ટપુ જમાદાર મૂકે નહીં. લાય ગામમાં આટો મારવા દે.
એ વો બેટા, તમારા બાપુની શું કરે છે?
એ બાપા, એ તો બધા જલસા કરે છે.
તમારે આટલી બધી કેમ વાર લાગી?
એ બાપા, અમે તો વેલા જ નીકળ્યા તા, પણ આ તમારા છોકરાની ખડખડતી સાયકલ હાલે તારે ને.
એ બહુ તું બોલમાં, એક દીના સમયે હેલિકોપ્ટર લઈશ, હેલિકોપ્ટર.
હવે આવતા આવતા દહ વાર શેન ખડી અને હેલિકોપ્ટરના દીકરા થાવ છો.
એ મોઢું નથી બગાડવું, વહુ હાસુ કે છે.
કા શાંતિ હે?
શાંતિ તો છે, પણ જાડી તારા પગલા મારા ઘરે પડશે ને એટલે મારા ઘરે તું શાંતિ નહીં થવા દે.
દુલારામ બહુ મજાક કરે.
એ મજાકની દીકરી થામા જાડી, તું મારું ઘર નહીં હાલવા દે. આહા, આટલું આટલું કીધું ને તોય જાડી પાછી ન વરી. જય ઘરે આગ લગાડવા.
લે, તો સાહેબનો ફોન. બોલો સાહેબ. હે, રિક્ષાની ચોરી?
મારી બેટી માન માન રિક્ષા બઠાવી.
તમે તમ તારે ઉપાધિ ન કરો, એ ચોરને અને રિક્ષાને હું પકડી લઉં. હું ટપુ જમાદાર છું. એ હા હા, તમ તારે હા મુજાવમાં. એ સાહેબ, આ રિક્ષા અહીંથી જ ગઈ છે, હું પકડી લઉં, ઉપાધિ ન કરો તમે. રાખો ફોન. મારો દીકરો મારો હાથમાંથી સટકી ગયો, આમાં સિલાઈ નથી દેખાતા. લાય આમ જ જવા દે.
હાઈશ, આપણે બસી ગયા.
મારા દીકરા મારા ની કાયમ બાયડી ઘરે જાઉં ને એટલે મેણા મારે. મારે કંઈક મોટરસાઇકલની વ્યવસ્થા કરવી જ જોઈશે.
સાહેબ તો વ્યા ગયા, હવે આ રિક્ષા કેને વેચીશ? એ ભાઈ, આય હાલો, આય હાલો.
બોલો ને ભાઈ.
એમાં એવું છે ને, મારી વહુ બહુ બીમાર છે, તો મારે આ રિક્ષા સસ્તામાં વેચી દેવી છે. તમારે લેવી છે?
હે, રિક્ષા જોઈ લો ભાઈ.
ભાઈ,
તમારી રિક્ષા રહે ને કન્ડિશન બહુ સારું છે, પણ આટલા બધા પૈસા હું દઈ નહીં શકું ભાઈ.
પણ કેટલા દઈ શકશો એ તમે કયો ને.
તો હું ઘરે જાતો, હું મારા ઘરે કેટલા પૈસા પડ્યા છે ને પછી હું તમને કહું.
એ ભાઈ, તો તું જલ્દી જા, પાછો આવજે.
હા.
આ મૂર્ખો આવી જાય ને તો આપણું કામ થઈ જાય.
અરે શાંતિ શાંતિ, તારી અડધી જિંદગી વહી જાય તોય તારે શાંતિ ન આવી. તો ઈ ના ઈ ખડખડતી સાયકલ છે. આમ જો, માર ઘરવાળો બુલેટ લાવ્યો, ફાટ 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 હાલે.
અરે મંગુબેન, શું કરું? માર ઘરવાળો આટા ફેરાના આશીર્વાદ, કાંઈ કામ કરતો નથી.
એ ઈ બધું આપણા માથે જાય.
હે?
એ હા, સવારમાં દોઢ સીટકો ભરી અને બેઠીનો નો થઈ જાય, ટિફિન ભરીને વેચીનો નો થઈ જાય કામે.
હા હો મંગુબેન, તમારી બુદ્ધિ લેશું ને તો અમે બુલેટ લેશું ખરા.
એ હા હા શાંતિ, જ્યાં જ્યાં મારા પગલા પડ્યા ને એ બધા બુલેટ વાળા થઈ જાય. હારું હારું, મારા ઘીરે કામ છે.
શાંતિ શાંતિ, મારી ગુજરી છે ને કોઈ દી શાંતિ નહીં આવે.
એ ભાટક ભાટક.
શાંતિ, આ શાંતિ.
શાંતિ જ રાખજો.
ગાંડી એમ નથી કેતો.
તો શું દેકારા કરેસ?
એ શાંતિ, તું કે દુની કેસ ને મોટરસાયકલ લેવું, મોટરસાયકલ લેવું એ આપણે આમ જો મોટરસાયકલ નથી લેવું, રિક્ષા લેવી, રિક્ષા.
હે, એટલા પૈસા આપણી પાસે ક્યાં છે?
હા આમ જો ગાંડી, પૈસાની ઉપાધિ તું કરીમાં. આમ જો આ ડોકમાં તારો સેન રહ્યો ને એ દે મને.
હવે આ ડોકમાં એક દોરો રેવા દીધો ઈ તારે વેસાવો હે? જા રખડ રખડ, આ દોરાની વાત જ ન કરતો.
પણ આમ જો શાંતિ, તું મારી વાત તો સાંભળ.
હા બોલ.
એકવાર આપણે રિક્ષા લઈ લઈશું ને એટલે આ દોરો તો આ દોરી કહેવાય, દોરી. હું તને મોટો હોનાનો હાર કરાવી દઈશ.
જોજે હો, પછી ફરતો નહીં.
જો વિશ્વાસ હે ને.
એ ઓ બેટા, છોકરો શું કે છે?
એ કાંઈ નહીં બાપુજી, કાંઈ નહીં.
રડો આમ રખડશે આમ રખડશે, કાંઈ ધંધો કાંઈ કરશે નહીં.
તમે બેહો ને.
હાસુ છોકરાને કઈ તો ગમતું નથી.
હા હા, આને તો ભારે વાર લાગી.
હા ભાઈ, જો ભાઈ પૈસાનો ઘરે મેળ ન ખાય એવો, પણ આમ જો સોનાનો દોરો હે.
હા હા હા, ઈ હાલશે તમ તારે, મારે દવાખાનું છે ને તો. હો
હા તો કાંઈ વાંધો ને, હવે રિક્ષા મારી ને ભાઈ, કાગડિયા બાગડિયા બધું અંદર છે ને, તો બસ કાંઈ વાંધો નહીં.
હા હા, રિક્ષા તમારી, બધું ડેકીમાં જ છે.
હાલો ભાઈ, હા રામે રામ.
હા હા, રામે રામ.
શાંતિ શાંતિ. હવે આમ જો આખા ગામમાં તને ફેરવીશ ને ત્યારે થશે મને શાંતિ.
મારો બેટો ક્યાંય ગયો કાંઈ ખબર ન પડી. સાહેબ ખરા ન થાય સારું, જવા તો દે આમ.
શાંતિ, આ શાંતિ.
એ તું વહુને શાંતિ લેવા દેતો નથી, આગો પાછો થાય તો શાંતિ શાંતિ જ કરે છે.
એ બાપા, આજ તમે તમારા છોકરાની વાત સાંભળશો ને તો તમે રાજી થઈ જશો. આમ જો રિક્ષા લીધી, રિક્ષા.
હે?
એ શાંતિ, હવે આમ જો જટ તું તૈયાર થઈ જા. પેલા તો ગામમાં પો પાડવા જાવો હે, ઓલી જાડીને ખબર પડે મારા બેટાની રોજ જન પીનું મારવા આવતી હતી તને.
હા, હાચી વાત છે, હું તૈયાર જ છું.
આ તો હાલ ગામમાં જવું હાલ.
આના પાસે પૈસા હતા નહીં, આ મારા દીકરાએ રિક્ષા લીધી ક્યાંથી?
ચલે બે જા બે જા હવે હાલ. ચલે.
હા, સાંભળો મારી વાત, પાછા મારો શેર ભૂલી જાતા હો.
એ ગાંધી, અત્યારે તું દોરાની ઉપાધિ મૂકી દે અને આમ જો રિક્ષાની મોજ માંડ, રિક્ષાની.
ના ના સાહેબ, હું રિક્ષા વાયણે જ હતો, પણ મારો દીકરો ક્યાં લઈને ભાગી ગયો ને કાંઈ ખબર જ ન પડી. હા હા સાહેબ, મારો દીકરો મારો હમ જ રિક્ષા લઈને આવ્યો છે. હા, તમે ઘડીક ફોન રાખો.
ઓ સાહેબ, આમ વચમાં ન પડાય, વચમાં ન પડાય, આમ સાઈડમાં રહ્યો.
આમ હેઠે ન ઉતરતો, ઉતર હેઠો.
હે કા સાહેબ?
કાનો દીકરો થામા કેટલો ધોડાયો હે, એમ રિક્ષા લઈને તને નહીં જવા દઉં હું.
સાહેબ, મેં તમને ક્યારે દોડાયા?
તે નથી ધોડાયા. આ રિક્ષા કોની છે?
આ રિક્ષા મેં વેચાતી લીધી.
હે, તે વેસાતી લીધી?
હા
દેખાડ કાગરિયા, દેખાડ લાય.
ક્યાં ગયા કાગળિયા?
સાહેબ, કાગળિયા જ નથી
એ નો જ હોય, સુડતાલીસ એસી રિક્ષા સોરાવશે.
સાહેબ. તો તો એ મારો હોનાનો દોરો લઈ ગયો.
હે?
શાંતિ, શાંતિ.
એ અમોટા પોલીસ સ્ટેશન ભેગી નો થાય.
સાહેબ, મારી વાત તો તમે સાંભળો યાર.
તારી વાત મારે કાંઈ સાંભળવી નથી. તે મને કેટલો ધોળાયો, આમ તો પરસ્યો અવાર ને હાફ સડાઈ ગયો. હા, કેમ થાય?